મમ્મી, હું છું?
હા, માથું દુખે છે જો.
મમ્મી.
હા.
હું તમારા હાટુ ચા બનાવતી આવું?
હા, ચા બનાવતી આવ્યો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મમ્મી.
હા.
ચાયની ભૂકી ક્યાં હે?
એ ગેસ નીચે કબાટ છે ને, એમાં હશે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
મમ્મી.
હા.
ચાયની ભૂકી તો મળી ગઈ, ખાંડ ક્યાં હે?
એ ચા રહી ને, ચા ડબ્બો મળ્યો ને, એને પડખે ડબ્બામાં દેશે.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
મમ્મી.
હા.
દૂધ ક્યાં મૂકવું હે?
દૂધ ફ્રીજમાં.
મમ્મી.
હા.
પેલા તપેલીમાં દૂધ નાખું કે પાણી?
એ તને જે ઠીક લાગે ને એ પેલા નાખી દે.
મમ્મી.
હા.
આદુ નાખું?
એ નાખી દે.
अब देख तू, अब देख तू।
મમ્મી.
હા.
આદુ નાખવું છે ને તો થોડુંક લસણ હોતા નાખી દઉં?
આય આય લે આય.
તો હું કમાવ?
આય, એ ચા બનાવતા નથી આવડતું?
और अभी तो रुको।
મટી ગયું માથું મને, જવા દે, આમ કઈ નથી બનાવું.
જોયું મમ્મી, હું ડોક્ટર કરતા હોત અને સારી છું. તમારું માથું ચા ને દવા વગર મટાડી દઉં.